કાકા, કાકા, ઊભું રાખો.
શું થાય છે?
શું છે લે?
મને ભૂખ લાગી હે.
હા.
લે, આ અડધી રાતનો મને ચો લઈ જા હું?
હઅ. કોક કરો, મને જબ્બર ભૂખ લાગી હે.
તા વચ્ચે ખાવાનું કીધું તું, ખાઈ ના લઈ.
લે આ હું ભૂખ લાગી ભૂખ લાગી, વચ્ચે ખાવાનું તો કીધું તને.
પણ મને ત્યાં ભૂખ નથી લાગી, હતા લાગી.
શું કરશું તને હવે વગર અડધી રાતે?
હવે બાજુ ગામમાં એક માર હગા છે, હવે જવા દે એકંદા.
શી હાગા તમારો હગણ પાછા?
ઓય છે વિરમજીની.
વિરમજી એટલે આમ ખવડાવશી જ ખરા ને ભૂખ? આ છોકરો ભૂખ્યો તેવો ભાવ.
ખવડાવશી ખવડાવશી એ તું.
લોડે જી એમના ઘેર.
હજુ ચો મોડું થયું છે, ચા પાણી કરશું ઈ.
કશો વાંધો નહીં, ચા પીશું તો એટલા થોડા વર્ષી. શું કહો છોકરા?
હા.
લોડો તા.
બસ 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 બસ, ઊભું રાખો, આટલા આવી ગયું.
હાર્યું ઘર તમારા ભાઈ બહેન એકર રહી છે એમ ને?
હવે આટલા જ જવાનું આપણે. ઓવે ઓવે, બાર મેલ દે બાઈક.
કશો વાંધો નહીં, જઈએ.
દેખાતા નહીં, ઘેર ઘરમાં છે શું છે? અંદર હડો.
લોડો છે મરથો તમે મરો.
ઓહો, આવો આવો માસી આવો.
આવો. રામ રામ કરો.
એટલે ઓળખી ગયા તમને તો.
બેહો બેહો, આવો.
ઓળખે જ ને.
હા,
એ આવો.
આવો આવો.
એ આવો, બેહો બેહો
આવો, શેની લાશ હો.
ટેણી હંગાત થઈ ગયો.
હા, આવો.
બેહો બેહો
શેની હું આવતો, મારા જોડે આવતો રે તું.
હા.
આ ટેણીના લીધે તો આટલા અમે આયા છીએ તને.
બેહો બેહો, પાણી પાણી ભર લાવો.
હા, લાય.
લાવડો.
ઓય આય, ઓય આય. એ હું શેટો ફરે છે, ઓય આય કી તો કઈલા સામે ચમ આગો.
આ આયો. ખાલી એમની માં હતા.
હા, ઓય નેકળે એટલે ઓય જતા એ કે.
લ્યો પાણી પીવો.
ઓય ઓય ઓય, બાર જ્યાં તારી.
આ પાણી પીવો. તું તરસ્યો નહીં ને?
ના.
નહીં પીવું?
ના, એ તો પી માં કાકો આલશે ને એટલે પી લે એમ.
એટલે વિરમજી, આ કોણ હે?
હું આલુ, નહીં પીવું?
એ તો બાજુમાં રહી છે, રહ્યા છે.
હમ.
એવું હે?
હા.
થોડું પીવો.
તે પીશું પાણી તો.
તે હું લાવું અલગ.
આ રહ્યું કા.
એવું તો પીવો.
હેલો કાકા.
બીજું લાવું?
ના.
એટલે આળા શરીરને શું જોવે? બીજું લાવું.
ના ના, પાણી બહુ નહીં પીવું.
શું થાય પાણીથી?
કોઈ થાય ના, પણ મારે નહીં પીવું પાણી.
બરોબર, કેવું ચાલે છે કો?
બસ જલસા છે.
કેવું છે વાવેતર?
એ ઘઉં આયા હશે હવે.
એકલા ઘઉં જ ખાવો હું?
તો હવે ઘઉંની સિઝન છે, ઘઉં જ ખા હકે.
એડા બેડા વાયો થોડા?
એમના કર્યા હે પોચ વીઘા જેવા.
હમ.
મહેમાન, શું ધંધો કરો છો?
બસ એમાં તો હોટલ સારી હેડ છે, તે ધંધો એ હોટલનો ને પાર્લરનો બધો હેડ્યો જાય.
માસી, આ કોણ છે?
હા, અમારા ગોમના જ છે.
એવું છે એમ ને?
તમે આવો ને એવી તમારે તો ચા આવી જાય પેલા. હોટલે તૈયાર જ ચા પડી હોય.
એવું છે એમ ને?
બે ચાની મોટો ચા તો તૈયાર હોય ને.
ના ના, માસી પેસે પેસે રાખો.
ઓ ઘણે એસે બેસ્યો તો.
ઓ દોવા કેટલી દહીં?
તઈ દોવા દઈ.
અમારે આ બે બોધી એરી દોવા દહીં.
એવું હોય એમ?
હોવે.
આ મહેમાન કોણ હે?
આ માસ્ટર કહેતા એક હાથે હાલું તો.
હે, એ મારે છે એટલે તમારે લઈ જાવ એ.
ના ના, મારે પાસે સાર પૂણો કોણ કરે ઈ?
યાર તમે કરો, કોણ કરે?
અરે એટલાને જ નહીં પહોંચી વળાતું મારે.
હું આવું, હું આવું.
દૂધ ખા
તમે તમારું સંભાળો કે તમે ચો એ આવો પાછા.
એટલે આ તો હા,
ના જોતા હોય લઈ જાજો.
ના ના, મારે એ નહીં જોતા. મારે એટલી ભેંસો તો બે વેચવાનું વિચારું કહું, વેચી મારું.
આ નવરો ફરું છું.
વેકવી હે તો આપણે એક ગ્રાહક લાવીએ વળી.
હવે બે વેચવું છે. ગરાક ભાડમાં હોય તો કયો તાન જોવા લાવો એક દાડો.
હા તે લાવીએ. હું પછી હું
તમારે છે કે નહીં બેસ્યું?
માર તો 10 છે.
આને દસ તાણ
એવું હે? હું આવ્યું તારા વાવે તને.
એટલે આ વાને એમના ચોપડા ખોલીને મેળ્યા છે. ચાનું એને કહેતા નહીં, એટલે ખાવાનું છે ને પૂછશે ખાવા તમે આયા હી હોય ઘણા.
હું ડોશી હંગતી નહીં, તમારે લઈ જાવ લઈ જો.
ના અરે, અમારે શું કોમ છે? આવા તો ચેટલાય નંગ ગોમમાં ભર્યા અમારે.
એટલે વીરમા, આ તાર માસે ચમ નંગ નંગ કર્યો મને?
એ તો હાવ છે પેલો 25% જ મગજ છે.
ચમ નહીં મગજ? એવું તો તમે કાળબૂટ થઈ ગયો.
તાણ આ તો બધું અડધું તો જુઠ્ઠું બોલે છે.
હે,
25 ભેંસે ને આટલી બધી ભેંસે હતી.
આ યાર દૂધ ખાધું કાળ બોલે હોય
તાણ આ તો આમ 25% મગજ છે, જે તે લુંડા નાશ નાશ કરે છે.
કે લસકો ખાઈ?
એટલે તાણ શું કરે?
લસકા જેવું એ નહીં.
તાણ
આ હું લસકું ખવડાવતું છે?
તાણ તાણ
આનું કોમ છે?
એટલે તમારે શું કહેવું? તમે મને લઈ જવાની વાત કરો. આમાં ગામમાં તો હવે ઉભેટો હોય નવરું જય જય કરે.
એટલે આ ઉબેટ નહીં,
આ એક લઈ જાય ને પાછું ઈ ચો બિહારું એટલે
એટલે વીરમાં આ ચેમ આખું પેટ પેટ કરે છે?
આ કીધું જ ખરા તમને તો 25% છે.
આપણને કોણ પટેલ ને કાલું
ના ના, આવું મહેમાન છે એવું કરાતું છે.
તારે હું ઘરે આમ કે ઘરે પેલું કે છે.
હા, હવે હું ચા મિલાવતા આવું.
હું કહીશ યાર મને કોનમાં તમે
એ તો અમારી વાત છે.
તમારે બેહેરો, તમારે નહીં પંચાયત કરવી.
હું ચા મિલાવતા આવું તાણ.
ચા એટલે બેહો
બેજો, હું ચા મિલાવતા આવું.
આ મેલાતા હોય તાન ચાનો.
હો.
પણ ચા નહીં પીવો.
હા, જીવ આવ્યો. ચાનું ખાવાનું છે કે ચાનું આટલા ટાઈમે કીધું ખાવાનું છે કે છે હવે?
અખાતી ચી
આ એ મહેમાન અડધી રાતે આયા, કોઈને ઊંઘવાઈ દેતા નહીં. હું એને ગળી સાહણી જેવી કરીને ચા આલવી હો કે બૂમ પાડતા આયા હે અડધી રાતે કોકને હેરાન કરવા દોડે આવે. આ તો જોઈને તોય ગોમે ગોમે રખડીને જોઈ હોય ખાવાનું ચા પીવાનું પટે એટલે આ તો જોઈને તો આ તો અઠવાડિયે ને અઠવાડિયે બધા નીકળી જાય છે ગોમત્ર કરવા. જોઈ મફતનું ખાવા મળે એ કારણ બેસી જાય અને ઊભા તો થતા નહીં. આ હું તો જેવો ને તેવો ગળી ના દઈએ. હું આય હું હારો ઉકાળીને ચા પાવો છે. એક તો આયા અડધી રાતનો લોહી પીવા.
આ એક તો આ અડધી રાતના તો વાય તો ચાલે, રેત વાળું બધું ચાલે વાય તો. લ્યો મહેમાન ચા. મારું બેટું આ તો જેટલો રેલો એટલો ચા ના જ પાડતો નહીં. આ બીજા મહેમાનને પકડાવાનો હે, પાછા કી ઘરની હોટલ હે.
મહેમાન ચાના સાત ટુકડા છો. મને તાસ આલો હતો કે મગજ, એટલે મગજ નહીં પાછું.
તાસમાં પાછા બળી.
એટલે ચા પી લ્યો, બખાવ કર્યા.
બસ બસ.
હા, હું એ પી લઉં.
મહેમાન તો પીતા.
હવ મહેમાન તો પીહી ભાઈ, ઘરની હોટલ છે ને એ ઈકણે રોજ પીતા હી.
એટલે અટવા લાગે છે, બોલો.
ઓવે મહેમાન તો આખો વાટકો ભરીને ચા લીધો હે.
પણ આ ચા એકલો દૂધ નહીં વેચતા હોય એવું લાગે તમારે.
ઓવે એવું જ લાગે હે.
આવી ગયા છે એકણ.
હવે લેટવો છે
આટલા બધા લેટવા પડે.
તાણ. આ માસી ચોથી આવા નવા લઈ લઈને આયા હે.
એટલે ચા નહીં પાય. માસે તાસ હાલવાનો હતો.
માસી પાછા તાસમાં બળી.
એટલે આ કશું ના બળા, ચોક ઢોળે ગોડું છે પાહું.
એટલે પણ તાસમાં એટલો બધો ચા ચો જ લાવવાનો.
એટલે આ ચમ સર સર કર્યું છે? મેં મગજ શું શું છે થઈ ગયું? હા, શું
એ તો સાઈડ સાઈડ કરે, પણ આ તો આખી તોહળી આપણે તો હજી પીએ નહીં રહ્યા ને આ તો પી રહ્યો.
હાલ બીજો હાલ તાસ લા ટોકર હાલ નકે.
લે મહેમાન, બીજો ચા લેવો હે? ઓ મહેમાન, લેવો બીજો ચા?
અને અમાર તો નહીં લેવો, વાઈન લેવો પૂછો.
ના બસ.
એટલે આ મહેમાન ચા પીવું ખાય
પીવો કે યાર? ના ના, એ તો એવું, એ તો કાયમ હળવેથી જ પીવી.
તો ખાતા હોય એવું લાગે.
ના ના.
તમે તો મને પેલા શેફોડે બોલતા ખા એમ બોલે એવું બોલાવે છે. અરે
ઓવે
એ તો એવું બોલે તો ચા પીતા હોય
આટલું બધું શેનું બોલે? ચા ઉતરી જા, ખબર ન પડે.
બેહો જોરે, હું આવું.
એ તો હવે ચા પીવાનો અલગ હોય.
હા, મેલો કેટલે ચો જોહાઓ.
ના ના, ઉભા રહો, મેલીને આવું. આ ટેણી કેટલા ભણા હે?
આ તો નવમાં ભણા હે.
એવું હે એમ ને, ભણાવજો.
ભણા હે નવમાં.
ઓવે છોકરો નોકરી જાય હે, આવતો જ હશે હવે.
છોકરો તો ગયો તા તમારો, આની નોકરી કરે?
એ તો આમાં કંપની મેનેજર હે, 90,000 તો પગાર હે.
શું વાત કરો?
ઓહો, કેટલો પગાર?
90,000.
અગ્નિ 89?
ના ના, 89 તો ઓછો કેવાય, 90.
એ ઈ ચિયો ઓકળો લાયા પા?
તાઈ તો તાણે 90,000 પગાર હે.
આ ચિયો ઓકળો આવ્યો?
ઓહો,
નેવ્યાસી કોઈ ના કહેવાય.
તાણ અગ્ને ને વધારે કહેવાય.
વધારે કહેવાય.
એવું થાય પાછું?
આવતો જ હશે હમણાં.
ચીની હામે ભણવા મેલ્યો તો તમે અગ્ને એવું વધારે કહેવાય.
હા, એને તો બહુ મોટી યુનિવર્સિટી મેલે તો ભણવા.
ઓ તારી.
તાણ.
આપણે એવું શીખીએ અગ્રણી એવું.
હારું કાકા.
બહુ મોટું આંકડો કહેવાય.
ચે લાઈનમાં આવે અગ્નિ એવું?
અગણે લેવું 8 9
હા, એ તો 89 થયા.
હતા
એટલે આપણે અગ્રણી
તો
89 ને અગણે
ને એવું
નેવ્યાસી મેં
90 એક જ થાય.
શીખવાનું.
કીધા તાણા.
એટલે આ 89 કે હતો.
એટલે અગ્ને ને એવું થઈ.
તમને ખબર ના પડે, તમે ભણેલા નહીં, તમે બંધ થો.
એટલે અમે તો ભણ્યા ને એવું તો અમારા કુટુંબમાં કોઈ ભણ્યું નહીં.
એટલે આપણે અગ્રણી શીખવાનું છે.
હા રાડા, તમે 8 9 થઈ, એમાં 9 8 થઈ બસ.
હા હા, એ એવું થાય, અગ્નિ ને એવું થઈ હતી તો.
હું પાસ છે એમ તો.
આ 9 8 98 થઈ ગયા.
કેવું છે મહા? આવો આવો. હા, આવી ગયું.
કેટલો પગાર હે?
અગણે એવું. બસ અગ્નિ ને વધારે પગાર હે.
અગ્રણી એવું આપણે એવું જ નોકરી કરવાની, અગ્રણી એવું વાળી.
હારું કાકા.
આવો મહેમાન.
આવો.
ચમ આવ્યો ટેણી?
હા.
હવે આવ્યો શું નોકરી
ઓ હવે આવ્યો, નાઈટ ની હે.
એવું?
લે આ તમારા માસી ખાવાનું પૂછતા નહીં યાર.
પણ હવે આપણે ડાયરેક્ટ એને કહેવું છે કે ભૂખ લાગી છે,
તો છોકરું પૂછી જ થયું પણ ચારનું હમણાં
પણ આપણે કહેવાય ને કેમ તો આપણે હેડીએ તો બીજું તો શું કરીએ?
હું હેડી આટલામાં તો આગળ હોટલો બોટલો નહીં આવતી પાછી.
એ તો આગળ કોક વાળ પાડશું તો હવે ના પૂખે તો આપણે કોઈ હોમય જ ના કહેવાય કે.
તમારે માસી તમારા કરતા
એટલે આની વાત કરો છો?
એ તો કોઈ નહીં કે મોડું થાય છે, ઘેર જવું હોય તો
હા,
હડો તાર ઘેર જાવ, હડો ઉઠો તાર, ના બેહવું હતો
અમે જઈએ તાન. કયો તો આપણે ઘેર અમે જઈએ હવે.
ઉઠલે ટેણી હેડો ઘેર તાર જવું હતો.
કયો તા જઈએ તા અમે.
બેહું નહીં આજની રાત રો.
ના ના, હવે મોડું થાય, હવે અમને જવાનું હવે નોકરી ઉપર. તો માછે હવે અમે જઈએ ઘેર તાન.
હા તો આવજો તાણ.
એ આવજો.
આવો.
આવજો માસી કેવા ભટકા છે, ખાવાનું પૂછતા
તો ટેણી ના બી હારો.
ઓય
નહીં, ભૂખ લાગી બધા છોકરાને બચારવાનું.
હે આવજો તાર. હે મેં મેલ્યા તાર મહેમાને, હું તો બેહું.
લે ઓય, રોટલાનું તો ક્યાં ભૂલી જાય મહેમાન. બેહો બેહો, રોટલા બોટલા ખાઈને જાજો.
હું થયું પાછું? ના ના, ખાઈ ના આયા લ્યા.
એટલે આ ખાઈ લો, શિયાળાની રાત છે, પા હુળા હો. બેહો બેહો.
અચ્છા વળકી પાછો વળકી ખાવું છે, ભૂખ લાગી છોકરાને મોન તો.
હા તો બેસીએ હળો તા.
એટલે હાલો ઘરમાં તાણ હવે સીધા રોટલા.
એટલે ફોન મોન પાય. આ તો
હાલો હાથ બાથ તોરાવું. ઓય ઉભા રહો. લ્યો લે મહેમાન, હાથ ધોઈ લો. લે હાલો, આવો આવો અંદર આવો.
બેહો લ્યા તમે.
લે માસી ઉભા તો તમે ફટલાઈન તો બેહવાન કરો હો.
અલ્યા નહીં પાથરવું હવે સાલ છે આવું.
તમે એ ઊણા થયા લાગો છો. કોણ બેહો.
અલ્યા હું પાથરો હે લ્યા.
તાર માસી કેવું પાછું લે? હે
જે હોય ખાવાનું કરો ને, હવે ઉણા થયા છે.
આ થેલી પાથરી તા માસી તો.
હવે ઠેલી હોય જે હોય, હવે ઊણું થયા છે જબર, હવે શું કરે?
એટલે છોકરા ખાધું હો? પડ્યું કે નહીં મોય?
હમ. હમ.
હે?
નહીં મોય તો.
એટલે તો પેલા મહેમાન મુય બેહાર્યા હે.
મોય તો કોઈ નહીં કાકા, રોટલો નહીં મોય.
તું એ તાર હવે એટલો તો ત્રણ જણા છે, એ તો પેલો કોઠી જેવો રે, એ એકલું જ ખાઈ જાય આટલું તો.
આટલો પડ્યો હું હાલો. પણ હારું મને શું ખબર તમે ખાવાનું હતી.
એટલે તાર શું કરશું?
પણ પ્યાલા ના કહેવાય તમારે.
પણ આમ આ તો છેલ્લે મનવેર કરી મુઈ.
લે વિભા, મહેમાન બહાર બેસી રહ્યા છે, શું કરો છે?
અરે જોરા, હારું એક પ્રોબ્લેમ થઈ ગયો છે.
હા, શું થયું?
આ ખાવાનો તો છોકરો ખાઈ ગયું.
અલ્યા, શું કરશે તા હવે?
હવે શું કરશે?
પણ મને તો ખબર જ નથી જો મહેમાનને ખાવાનું આલવાનું હોય.
હવે શું કરશે?
મુકું ખાઈ એ બેઠા અડધી રાતે, હું ખાઈ બેઠા
અને આર્યા બા આમાં કહેતા નહીં, પણ ઉણા થયા બરાબર ના.
તાર માસ્ટર બહુ ડુંડું ઊણું છે બહુ.
ઉવ્વ. પણ હવે આપણે હવે કશું કરવું નહીં. આ ખાલી તપેલું અને ના ના એ હો બેઠા ખાલી
હે, કઈના કઈના બહાર બેઠા છે.
ઉભા રહો.
તપેલું ને ખાલી સાબડી બે આપણે મેલીને અને આપણે જતા રહીએ બાયને કે અમે હવે આપણે ચો ફેર જોવા હોય રહેવું હોય કે મહેમાન ખાઈ શીખને આપણે શું કરવાનું
અલ્યા એવું ના કરાય કાકા, આબરૂ જાય ખોટું. હું કેવું? પણ ના, આબરૂ જાય યાર.
પણ એ તો આપણે
જોરા ખબર? ના ના,
પણ એમ નહીં, હવે માહો આ જ નહીં પણ બે બે કોક દાડો તો આવશે જ નહીં, પછી એની
આલુબા એ કઈના
એ કોક દાડાની વાત, કોક દાડા.
સંભળાવે.
અને આપણે આજે તપેલું મેલીને
તો એને માસ્ટર સમજાવશે યાર. હેડો.
એ નહીં, તપેલું મેલીને આપણે બાયને જતા રહીએ કે અમે વાડે જઈને આવીએ.
હા, હેલો, આ તો લે શાક લઈ લે, મને રોટલો લે.
ઉભા રહો, પેલા હું જતો રહું, બે બહાર જતો રહું પેલા હું.
હા, તું જતો રે.
હા, વાટકા લાવજો.
લે મહેમાન, આ બે હું વાટકા લાવું.
તમે બેહી જો ગંગાઈ,
ના ના, હું તો ખાઈ લીધું હ.
આ મહેમાન ને બેહારો.
ના, માને ખાવ, તમે ખો. લે વાટકા આપજો.
એટલે બેહી જો ગંગાઈ.
એ આ લ્યો, આ હવે આ પડ્યું તમારી રીતે, તમારે જેમ ખાવો એમ ખાજો.
પણ હું લોટો ભલાવે, લોટો ભાઈ મેલો આવે ભાડા જઈએ પાવે.
એટલે હંગાત બેહો એક આધો.
હવે લોટો ભરી મેલ દઈએ.
એટલે હંગાત બેઠા હોય મહેમાન તમે સારું હતું,
ના ના, તમે ખાઈ લો, અમે ખાઈએ પછી. પેલા મહેમાન નું કરવાનું હોય, પછી આમાં તો ઘર ધણી તો ખાવા બેહવાના જ છે ઘર ધણી તો.
પણ બેઠા હોત તો અમારે સારું રહે.
ના, તમે ખાઈ લો.
લ્યો, આ ખાઈને સળું બળું કરી લેજો. અને હવે અમે જોરોજી બે જઈએ વાડે ઓટો મારતા.
હા,
શરમ ના રહેતા, ખાવું એટલું ખાજો. હવે અમે જોરોજી બે ઊંચાડે ભેંસે ભજેલી ને કે ઓટો મારતા આવીએ.
ના ના, એ તો ખાઈ લે આવું.
હો ખાજો
હો પાછા બરોબર ના
વંદો હે.
બા, શરમ ના રહેતા,
ઉણા થયા છો, ઉણા થયા છો.
અરે ના ના
તમારું જ ઘર સમજીને ખાજો.
ના ના, નહીં રહીએ શરમ.
તો જોવા રહેવું છે માસીને હું ઠેકાણા ખાય.
હા, આપણે હળો હળો હળો.
હા.
એટલે આ લે હવે અડધી રાતે મેળ પડ્યો છે ખાવાનો.
અલ્યા અલ્યા, તમારા માસીજી યાર ઠંડ લાગે છે.
એટલે આ ખાવાનું એટલું ખાઈ ગયા છે ને હવે આ શું કરવું હોય એને?
સાવડી રોટલો એ નહીં જોઈએ. હે?
જો તમારે લુસીન થઈ ગયો.
આવા માસી ઘેર અબાઈ યાર, તમારા માસી આવા હોતા છે યાર. આ રીતનું કરે, મજાક કરે આવી યાર.
અરે આ પણ મને શું ખબર, એટલે મને શું ખબર એટલે આવું કરશે, નક હું લાવત જ નહીં તમને.
નહીં કશું તપેલા મેં નહીં કે સાબડી મેં કશું રોટલો કે કશું એ.
હા હવે લ્યો, આ છોકરાને એટલું તો થાય.
કાકા, મારે તો આવું નહીં ખાવું.
તો હવે ચોથી લાવો બીજું તો બધું હોટલો તો બંધ થઈ ગયા હતા. આટલું આલ્યું છે એટલું ખાઈ લે હવે.
તમારા માસી ઠંડ ને ઠંડ બે વાતો એવી કરતા હતા, મોટી મોટી પગાર અગણે 90,000 અગણે 90,000 કરતા હતા.
એટલે પણ હવે એમને કીધું આપણે, હવે એમને કહેવાય તો નહીં ડાયરેક્ટ કે હવે તમે આટલું આલ્યું.
મારે તો આબાની ઈચ્છા જ નહીં, તમે લઈને આવ્યા હરુપાના માસી માસી મોટા ઉપાડે કરીને લઈને
અને આ છોકરું ભોગા પાડતું ભૂખ લાગી ભૂખ લાગી મૂકવા હગાને ઘર સર જોડે લઈ જાય, પણ હગે જબરજસ્ત હલવાઈ દીધા આપણને તો.
હવાતું છે આવા માસી. એટલે તમારા માસી મજા કરી લાગે આપણા અંગાત આવું જ હોય ખાવાનું યાર, કોરે તપેલા લીધે
એટલે મજાક નહીં કરી હોય, એટલે ભૂલી ગયા છે,
હું ભૂલી ગયા યાર. આવી રીતનું હોય અડધી અડધે છોકરું પૂછ્યું થયું.
ઉતાવળમાં ભૂલી ગયા છીએ આપણે. હવે હાથ ધોઈ અને એમને એમ આપણે જઈએ.
આપ તો ઘેર જઈને ધોઈ નાખો કીધું હોત તો. એ છોકરા ધોઈ લે.
હવે એ તો શું કરે હવે આપણે,
અમે તો ગાધું ને શું હાથ ધોવો, તમે ધોવા હોય તો.
એ તો હવે શું કરે હવે, કહેવાય તો નહીં આપણે એમને.
હા હોતા છે માસી તમારા યાર. અબાતું છે આવવાના તમારા માસીના ઘેર અવાતું છે આવી રીતનું અડધી રાતે?
એટલે પણ શું કરે હવે એમને કરી એવું. હવે આગળ તો વેચ કશું ખાવાના તો શું કરે?
તો પછી આગળ જઈને ખાવું પડે, બેહો હળો જલ્દી.
એ માસી ઉભારો ઉભારો, તમે તો યાર આવજો કેવાય રહેતા નહીં.
એટલે પણ તમે હતા નહીં નહીં એ.
કાધું ધરાય આમ
હવે તમે કેવું બટાકાનું શાક બનાવ્યું હતું ને, એવું મજા આવી ને ખાવાની.
તાણ પછી.
મજા આવી ગઈ ને?
હવે
હા, ટેણી 2 રૂપિયા દા ને.
હા, લ્યા
આ 2 રૂપિયા દા મને આવી.
અલ્યા નહીં હાલવા ચાલશે.
છૂટા નહીં,
એટલે 2 રૂપિયા હાલો વાપરવા થઈ નહીં યાર.
લ્યા
અલ્યા ના ના નહીં
ના ના,
નહીં યાર.
હાલવા, ખાવાનું
અમે જઈમાં મોડું થાય છે.
હા તો આવજો તાર,
જબર ખવડાવ્યું છે ને પૈસા શું કરવા હે?
ના ના, કોઈ આપું નહીં. હવે અવાતું છે ના ના, ફેરથી
આવજો હો માસી, અને ફેર આવજો.
હા હા, હવે આવતા હશું વળીને તમારે.
અવાતું છે હવે.